સુરતના કતારગામ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય શિક્ષિકાએ આપઘાત કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે, ત્યારે surat પોલીસ દ્વારા અલગ અલગ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. કતારગામ વિસ્તારમાં સામાજિક તત્વો અડ્ડો બન્યો હોવાની સામાજિક અગ્રણીઓએ કરી હતી રજૂઆત, ત્યારે કતારગામ વિસ્તારમાં સ્થાનિક પોલીસ દ્વારા વાહન ચેકિંગની ડ્રાઈવ શરૂ કરવામાં આવી. સુરતના કતારગામ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય શિક્ષિકાએ આપઘાત કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે, ત્યારે surat પોલીસ દ્વારા અલગ અલગ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. કતારગામ વિસ્તારમાં અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોવાની સામાજિક અગ્રણીઓએ કરી હતી રજૂઆત, ત્યારે કતારગામ વિસ્તારમાં સ્થાનિક પોલીસ દ્વારા વાહન ચેકિંગની ડ્રાઈવ શરૂ કરવામાં આવી, સાથે વિદ્યાર્થીઓને જાગૃત કરવાની ડ્રાઈવ પણ કરવામાં આવી. કાળા કાચવાળી ગાડીઓને દંડ કરવાની કામગીરી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી. વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી કે કોઈ પણ ઇસમ હેરાન કરે તો પોલીસની મદદ લો. ત્યારે આગામી દિવસોમાં ડ્રાઈવ વધુ મજબૂતીથી આગળ વધારવામાં આવશે. પોલીસના મહિલા સેલને સાથે રાખીને આ કામગીરી હાથ ધરવામાં આવશે.
સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક દીકરીએ આત્મહત્યા કરેલી હતી, જે ટ્યુશન ક્લાસીસમાં નોકરી કરતી હતી, અને એમના પિતા દ્વારા એવો આક્ષેપ કરવામાં આવેલો હતો કે એ જે ટ્યુશન ક્લાસીસમાં જતી હતી ત્યાં કોઈ છોકરો તેને પરેશાન કરતો હતો. તો આ બહુ ગંભીર પ્રકારનો બનાવ પોલીસની દ્રષ્ટિએ જ હોવાના લીધે પોલીસ આમ રૂટીન ચેકિંગ કરતી હોય છે, પરંતુ આજે હવે અલગ અલગ આવા ટ્યુશન ક્લાસીસને એવા પોઈન્ટ નક્કી કરીને પોલીસ અહીંયા એમને પોતે જ પોતાની જાતને સેફ અનુભવે, એમના પ્રશ્નો સમજી શકે એના માટે અત્યારે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે. વધુમાં સામાજિક આગેવાનો તેમજ પોલિટિકલ આગેવાનો દ્વારા એવું સૂચન કરવામાં આવેલું હતું કે અમુક વિસ્તારમાં જે ગાડીને કાળી ફિલ્મ લગાડીને એ લોકો ફરીને છોકરીઓની છેડતી કરતા હોય છે, તો આ રજૂઆતને પણ સિરિયસલી લઈને પોલીસ અત્યારે આવી બ્લેક ફિલ્મમાં લગાવેલી જે ગાડીઓ છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી રહેલી છે. પોલીસ આવી ટ્રાફિકની કામગીરી રેગ્યુલર કરતી જ હોય છે, પરંતુ આગેવાનોની જે આ રજૂઆતને ધ્યાને લઈને સ્પેશિયલ ડ્રાઈવનું અત્યારે આયોજન કરવામાં આવેલું છે અને ઝોન થ્રી પોલીસ સ્ટેશન વિસ્તારના તમામે તમામ આવા સ્પોટ આઈડેન્ટિફાઈ કરીને તમામ પોલીસ ઇન્સ્પેક્ટરો, સબ ઇન્સ્પેક્ટરો, ડિસ્ટાફના સ્ટાફ બધા સાથે રહીને અત્યારે આ રીતે ટ્રાફિકની કામગીરી પ્લસ જેટલા ટ્યુશન ક્લાસીસ આવેલા છે એમાં કાઉન્સેલિંગની કામગીરી અત્યારે કરી રહી છે. આપ જોઈ શકો છો સામે આ રીતે બ્લેક ફિલ્મની ગાડીઓને અત્યારે ડિટેન કરવામાં આવી રહેલી છે.
Bureau report, Janadesh news, Surat.